નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. તો અકસ્માતની ઘટના દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક જૂનાગઢમાં અકસ્માતની ગોઝારી ઘટના બની છે. સોનારડી નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં બે યુવાનોના મોત નીપજ્યા છે, ત્યારે ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી. વાત કરીએ ઇઝરાયેલની, તો ઇઝરાયેલ અને પેલેસ્ટીન વચ્ચે યુદ્ધ ખતમ થવાનું નામ લઈ રહ્યું નથી. આ વખતે ઇઝરાયેલની સેનાએ મધ્ય ગાઝા પટ્ટીમાં નુસીરાત કેમ્પમાં આવેલા એક સ્કૂલને નિશાન બનાવી છે. આ હવાઈ હુમલામાં ઓછામાં ઓછા 39 પેલેસ્ટીનીના મોત થયા છે અને ડઝનબંધ લોકો ઘાયલ થયા હોવાના કહેવાય છે ને 39 પેલેસ્ટીનીના મોતમાં મોટા ભાગના બાળકો અને મહિલાઓ હતા. વાત કરીએ સુરતની, તો સુરતની આંગણવાડીમાં રસી આપ્યા બાદ બાળકીનું મોત. સુરતની આંગણવાડીમાં રસી આપ્યા બાદ બાળકીનું મોત થયું છે, જેમાં કતારગામમાં 1.5 મહિનાની બાળકીનું રસી આપ્યા બાદ મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છે. બાળકીને ત્રણ રસી લીધા બાદ નાકમાંથી લોહી નીકળતા બાળકીનું મોત થયું છે, જેમાં આ ઘટનાની જાણ બાદ મનપાનું આરોગ્ય વિભાગ દોડતું થયું છે. જણાવી દઈએ કે બાળકીના રહસ્યમય મોતને લઈને આરોગ્ય વિભાગે મૌન સાધી લીધું છે.